બનાસકાંઠાના પાલનપુર ખાતે ઔદ્યોગિક તાલીમ સંસ્થામાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીની ઉપસ્થિતિમાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાને 1 વર્ષ પૂર્ણ થતાં કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ દ્વારા કારીગરોને ચેક અને પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યા હતા. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી મહારાષ્ટ્રના વર્ધા ખાતેથી વર્ચ્યુઅલી જોડાયા હતા. આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ જણાવ્યું હતું કે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત દેશના નાના નાના કારીગરોને ખૂબ મોટી મદદ કરી છે. આ યોજના થકી કારીગરોને તાલીમ, નાણાકીય સહાય, બેંક સાથે જોડાણ કરી સ્કિલ ડેવલપમેન્ટનું અદ્ભુત કાર્ય થયું છે. આ કાર્યક્રમમાં ધારાસભ્ય નિકેત ઠાકર, બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ સહિત અધિકારીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં કારીગરો ઉપસ્થિત રહ્યા હતા.
મેં અહીં આઈટીઆઈ કોલેજમાં PM વિશ્વકર્મા યોજના અંતર્ગત 6 દિવસની તાલીમ લીધી. તેમાં વિવિધ પ્રકારના નવા નવા સાધનો જોયા તેમજ તેમના ઉપયોગ વિશે અમને નવું નવું જાણવા મળ્યું. તેમજ અમને ડિજિટલ પેમેન્ટ દ્વારા અમારા ધંધાને સરળ બનાવી શક્યા. તેમજ અહીંથી આપવામાં આવેલ લોનથી અમારા ધંધાને અમે ખૂબ આગળ ધપાવ્યો છે. તેમજ આ ધંધામાં પહેલાં કરતાં અત્યારે અમારી આર્થિક પરિસ્થિતિમાં ઘણો એવો ફેર પડ્યો છે. તેથી માનનીય મોદી સાહેબને આ યોજના બદલ અમે તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
માટેના કાર્યક્રમ પૂરા દેશની અંદર થઈ રહ્યા છે. હજુ 2 વર્ષ જેટલો સમય નથી થયો અને ગણતરીના સમયની અંદર દેશની અંદર એક સ્કિલ માટેનું એન્વાયરમેન્ટ બનાવવામાં આવ્યું છે. પ્રધાનમંત્રીશ્રીએ PM વિશ્વકર્મા યોજના અંતર્ગત નાના નાના માણસોને, નાના નાના કારીગરોને મદદ કરવા માટેનું એક અદ્ભુત કામ કર્યું. શરૂઆતના તબક્કે તેને તાલીમ આપવાની બાબત હોય, તેને કીટ આપવાની બાબત હોય, તેને બેંક સાથે જોડવાની બાબત હોય, બધું કલેક્ટિવ એક વિચાર કરીને એને તાલીમ આપવી, પ્રોત્સાહિત કરવો, તેની પાસે ઇક્વિપમેન્ટ ના હોય તો એના સાધનો પહોંચતા કરવા અને છેલ્લે મોટું કંઈ છલાંગ મારી શકે એટલા માટે એને બેંકો સાથે જોડવા. આ એક કલેક્ટિવ વિચાર કરીને પૂરા દેશની અંદર સ્કિલ ડેવલપમેન્ટ માટેનું એક અદ્ભુત કામ કર્યું.